બોલો. મારું નામ છે યુનુસભાઈ સાટિયા. મેં રહી છે કાલાવડ નાકા પર અકબર સમાજથી સાટીવાડમાં. સાટીવાડમાં મારું ઘર છે. અમે ઉપર રહી છે અને નીચે આ લોકો રહી છે. આઠ સાડા આઠની વાગે અચાનક ઘરમાંથી છત નીચે પડી. નીચે ઘર પડી. અમે, મારી ઘરવાળી, મારો છોકરો ને મેં, અમે ચાર જણા નીચે આવ્યા અને નીચે બાપ દીકરો સૂતા હતા. હુસેનભાઈ, એની ઉંમર જે પાસઠ વર્ષ, એના ઉપર બધું માલ સામાન છત પડી. તાત્કાલિક એ બધું અમે ડૂચો બૂચો અઠાવ્યો ને ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડ આવ્યું, એકસો આઠ આવી અને છોકરાને થોડોક હાથ પગમાં લાગ્યું છે.
હુસેનભાઈને
હુસેનભાઈને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા.
શું થયું?
બસ અત્યારે હોસ્પિટલ લઈ ગયા, અત્યારે ખબર નથી. શું.